આજના લૉ ઓફ અટ્રેક્શનના ક્લાસમાં હું તમને એવું કહેવા માંગુ છું કે આપણે એવું બધા જ જાણીએ છીએ, આત્મા સો પરમાત્મા, એટલે આપણો આત્મા જ પરમાત્મા છે અને તમે તમારી પાસે જ માંગો છો અને પરમાત્મા એ તમારું બધું કામ તમારે મદદ કરે છે, તમને ફૂલફિલ કરી આપે છે. અને એ જ છે law of attraction. Law of attraction કોઈ નવી વસ્તુ નથી, પણ બહુ જૂની વસ્તુ છે કે તમે તમારો આત્માને પરમાત્મા ગણો અને પરમાત્મા પાસે માંગો, પછી એ બધી વસ્તુ ફૂલફિલ થાય તમારી. પહેલી અને છેલ્લી વાત એ કે આપણા બધામાંથી કોઈ આપણા પોતામાં પરમાત્મા છે એવું માનતા જ નથી અને આપણે બસ મહેનત કરો, મહેનત કરો, મહેનત કરો. પહેલાં તમારે એ વિચારવાની જરૂર છે કે હું જ પોતે પરમાત્મા છું અને હું જ જે ઈચ્છું એવું હું કરી શકું છું, એવું એ થઈ શકે છે. અને પછી તમે તમારી બધી જ ડિઝાયર્સ જે છે, જે લો ઓફ અફર્મેશન છે કે જે બધું લખવાની પ્રેક્ટિસીસ છે, એ બધી સાચી છે. અફર્મેશન ટેકનિક છે કે તમે જે પણ વિચાર્યું હોય એ થ્રી સિક્સ નાઇનના ફોર્મમાં લખો, ફાઇવ ફાઇવ ફાઇવના ફોર્મમાં લખો, એ બધું જ થાય છે. અને હું પોતે પણ બિલીવ કરું છું. આ ચેનલ મેં જ્યારે ચાલુ કરી ત્યારે મેં ડિસાઇડ કર્યું હતું કે હું જુલાઈ મહિનામાં સુધીમાં ફાઇવ હંડ્રેડ સબસ્ક્રાઈબર સુધી પહોંચી જઈશ અને અત્યારને આજની ડેટમાં તમે જોશો તો five hundred thirty five subscribers છે. કેવી રીતે થયા એ? એ મારા બિલીફ સિસ્ટમથી થયા. મેં બિલીવ કર્યું, બિલીવ કર્યું એટલે મેં એના પર કામ કર્યું અને મેં એના પર કામ કર્યું જેનાથી તમે લોકો મારી સાથે કનેક્ટ થયા. તમને લોકોને મારું કામ કરવાની, વિચારવાની અને પદ્ધતિ ગમી તો તમે એની સાથે કનેક્ટ થઈ ગયા. જો આપણે બધા એકસાથે કનેક્ટ થઈ ગયા છે, એનો મતલબ કે આપણે બધા જ એવું જાણીએ છીએ કે આ વસ્તુ હકીકત છે, આ કોઈ ગપ્પુ નથી, આ કોઈ ઇલ્યુઝન નથી, આ સત્ય છે. તમે જે વિચારો છો એ થાય, થાય ને થાય જ છે. તમે આનો દ્રષ્ટાંત પાછળ, એટલે કે છ મહિના પહેલાં જોઈ લો કે તમે શું વિચાર્યું હતું અને તમારું થયું કે નહીં. ત્યારે તમે લો ઓફ અટ્રેક્શન નહીં માનતા હોવ, પણ તમે વિચારી જુઓ તો તમને દેખાશે જ કે તમે સહેજ પણ મનમાં વિચાર્યું હશે એ તમારી ઈચ્છા પૂરી થઈ હશે. તો આપણે વધારે ને વધારે સારી ને સારી વસ્તુ અને આપણું લાઈફ બહેતર કરવા માટે સારું કેમ ના વિચારીએ, વધારે કેમ ના વિચારીએ? પરમાત્મા તો આપવા જ બેઠો છે. પરમાત્મા, યુનિવર્સ જે કોઈ, law of attraction, law of universe, આ બધું એક જ વસ્તુ છે. ભગવાન કહો કે યુનિવર્સ કહો, તમારા સપના મોટા હોવા જોઈએ, તમારી ઈચ્છાઓ મોટી હોવી જોઈએ. આપણી ઈચ્છાઓ જેટલી નાની હોય છે, આપણે વિચારીએ કે મને તો મહિને દસ હજાર રૂપિયા મળે ને તો ઇનફ છે, તો એ મહિને લાખ રૂપિયા માંગો તોય મળશે.
છોટી સોચ, મોટું વિચારો. અનિલ અંબાણી, ધીરુભાઈ અંબાણી, મુકેશ અંબાણી એ બધા એવું જ કહે છે, એવું જ કહે છે કે થિંક બિગ, તમારા સપના મોટા હોવા જોઈએ. પૂરો કરનારો તો એ છે જ. કોઈ પોતાની જાતે પૂરું નથી કરી શકતું. યુનિવર્સ જ બધાના સપના પૂરા કરે છે, પણ એક દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. આજે આજે આ સપનું, કાલે બીજું સપનું, એવું ના હોવું જોઈએ. એવું કરશો તો યુનિવર્સ તમારા માટે કામ નહીં કરે, ક્યારેય કામ નહીં કરે, કારણ કે તમે જ તૈયાર નથી યુનિવર્સના બ્લેસિંગ્સ લેવા માટે. તમારું મગજ સ્થિર હોવું જોઈએ, ઈચ્છાઓ સ્થિર હોવી જોઈએ. જેમ જેમ પૂરી થાય એમ તમે આગળ આગળ વધતા જાઓ, એક એક સ્ટેપ વધતા જાઓ, એક એક ઈચ્છાઓ નવી લખતા જાઓ, બધું જ મળશે. તો મારો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં ચોક્કસ લખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેનાથી આપણે આવી જ રીતે નવી નવી વાતો પોઝિટિવિટીની કરતા રહીશું અને મળતા રહીશું.